ગઈકાલે જે પ્લેનની દુર્ઘટના બની એ ખરેખર ખૂબ જ દુઃખદ બીના છે. ભારત માતાના અનેક સપૂતો અને બહેનોએ આની અંદર પોતાની શહીદી વહોરી છે. ખાસ કરીને વિજયભાઈ રૂપાણી જે ગુજરાતના મુખ્યમંત્રી હતા અને રાજકોટના વતની હતા, એના કારણે સમસ્ત ગુજરાતની પ્રજાને વિજયભાઈ પ્રત્યે જે લાગણી, મમતા અને પ્રેમ હતો, એનાથી તેઓ રાજ ગુજરાતની પ્રજા વધારે દુઃખી અને વ્યથિત થઈ છે. ખાસ કરીને રાજકોટની પ્રજા માટે થઈને તો એ રાજકોટના હરતા ફરતા કાર્યકર્તા હતા અને તમામ લોકો માટે થઈને એ વ્યક્તિ નિર્વિઘ્ન રીતે સંપૂર્ણ પોતાના કામ પાર પાડતા હતા. એવું ક્યારેય બન્યું જ નથી. વિજયભાઈ રૂપાણીએ પોતાનો સક્રિય સ્વભાવ અને એની ચંચળતા અને એની નિપુણતાના કારણે એ પ્રજાને ખૂબ જ સંતોષ આપ્યો છે, પ્રજાના ખૂબ જ કામ કર્યા છે. ગુજરાતની પ્રજા એ ખરેખર ક્યારેય એમના કામગીરીને ભૂલી શકશે નહીં. ખાસ કરીને કહીએ તો વિજયભાઈ રૂપાણી રાજકોટની જ વ્યક્તિ હતા, રાજકોટમાંથી જ ચૂંટાયેલા હતા. રાજકોટમાં સ્ટેન્ડિંગ કમિટી, મેયર અને કાર્યકર્તા તરીકે એમને જીવન વ્યતીત કરેલું હતું. ખાસ કરીને કહીએ તો વિજયભાઈ રૂપાણી જ્યારે એમની ઉંમર એકવીસ વર્ષની પણ ન હતી ત્યારે ઇમરજન્સી વખતે અમારી સાથે સાબરમતી જેલમાં અંદાજે સાડા અગિયાર મહિના સુધી વિજયભાઈ રૂપાણી એ ત્યાં રહ્યા હતા. જેલની અંદર રહેવું એટલે ગમે એ માણસ પોતાનો હિંમત ઓગળી જાય અને નાસીપાસ થાય, પણ વિજયભાઈ રૂપાણી હિંમતથી અને સાથી કાર્યકર્તાને હિંમત આપી અને મર્દાનગીથી એ સાથે રહ્યા હતા. જેલના સાડા અગિયાર મહિના જેલમાં વ્યતીત કરી અને નાની ઉંમરમાં સૌથી સક્રિય કાર્યકર્તા તરીકે વિજયભાઈએ પોતાનું યશસ્વી કાર્ય પ્રજાને અને લોકોને સાચવવાનું કરી બતાવ્યું હતું. આવી વિરલ વ્યક્તિ જે ગુજરાત માટે અદ્વિતીય છે, એવી વિરલ વ્યક્તિનું જ્યારે મૃત્યુ થાય ત્યારે એ દુઃખદ થાય કહી. વિજયભાઈને જ્યારથી હું પરિચયમાં આવ્યો છું અને અમે જ્યારથી એક પરિવારના સભ્ય તરીકે કામ કરેલ છે, ત્યારે મુખ્યમંત્રીનું પદ મૂક્યા પછી પણ એઓ પંજાબના કાર્યકારી કારભારી હતા અને દિલ્હીની અંદર પણ અમુક વિસ્તાર એમને સંભાળેલો હતો. દિલ્હીનો વિસ્તાર અને પંજાબના વિસ્તારની અંદર એ ખૂબ જ કાર્યશીલ હતા અને પોતાની પંજાબની સોંપેલી કામગીરી સંભાળી અને ક્ષણિક સમય માટે થઈને જ્યારે તે આવ્યા અને ઇંગ્લેન્ડ જઈ રહ્યા હતા ત્યારે આ બનાવ બન્યો. આ બનાવ ખૂબ જ દુઃખદ છે અને આપણે એમ કહીએ કે દુશ્મન વગરની વ્યક્તિ, કોઈ પણ જાતના વિવાદ વગરની વસ્તી વ્યક્તિ એ મળવી મુશ્કેલ છે. તો વિજયભાઈને કોઈ દુશ્મન હતું નહીં અને કોઈ દિવસ કોઈ સાથે કોઈ વિવાદ હતો નહીં. વિજયભાઈએ તમામ સમસ્યાઓનું સંવાદથી નિરાકરણ કરી પ્રજાને સંતોષ આપ્યો છે. આવા વિરલ વ્યક્તિ અને દુશ્મન વગરની વ્યક્તિને હું મારા વતી શ્રદ્ધાંજલિ આપું છું.